સફેદ પાણીની સમસ્યા ઘણા બધા બહેનોમાં જોવા મળે છે. તો મિત્રો, આ ત્રણ લક્ષણો પરથી આપણે જાણી શકીએ છીએ કે જે સફેદ પાણી પડે છે તે નોર્મલ છે. કયા ત્રણ લક્ષણો? સૌથી પહેલું લક્ષણ કે સફેદ પાણી જો પાણી જેવું પાતળું હોય અને સફેદ રંગનું હોય. બીજું લક્ષણ કે સફેદ પાણીમાં કોઈ પણ પ્રકારની વાસ ન આવતી હોય. અને ત્રીજું લક્ષણ કે માસિકના ત્રણ ચાર દિવસ પહેલાં કે ઓવ્યુલેશનના બે ત્રણ દિવસ દરમિયાન જો સફેદ પાણી પડતું હોય તો તેને નોર્મલ ગણી શકાય. પણ જો આ સફેદ પાણી લીલાશ પડતું, ભૂખરું કે પીળાશ પડતું હોય, ક્યારેક દહીંના ફોદા જેવું હોય, તેમાંથી ખરાબ વાસ આવતી હોય કે તેને કારણે જો પેશાબની જગ્યાએ ખંજવાળ આવતી હોય, તો આ તમામ સમસ્યામાં નજીકના ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરવો જોઈએ અને આ રીતે પડતા સફેદ પાણીને નોર્મલ ન ગણવું જોઈએ.